વર્તમાન સમયમાં શાળા કોલેજોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું એક સપનું હોય છે કે તેઓ વિદેશ ભણવા જાય અને આવા વિદ્યાર્થીઓ માટે સુરતમાં Global Univercity Expo 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. 3 જુલાઈના રોજ આ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું અને મહત્વની વાત છે કે ઓસ્ટ્રેલિયા, કેનેડા, યુકે, યુએસ અને ન્યૂઝીલેન્ડ જેવા દેશમાં ભણવા જવા ઈચ્છતા વિદ્યાર્થીઓ દ્વારા Global Univercity Expo 2024ની મુલાકાત લેવામાં આવી હતી. આ એક્સપોમાં Australia, Canada, UK, Germany, New Zealand જેવા દેશોના 90 કરતાં વધારે વિદ્યાર્થીઓની માહિતી વિદ્યાર્થીઓ દ્વારા મેળવવામાં આવી હતી. સાથે જ ઘણા વિદ્યાર્થીઓ આર્થિક સંકળામણના કારણે વિદેશ અભ્યાસ કરવા જઈ શકતા નથી. આવા વિદ્યાર્થીઓને કઈ રીતે શૈક્ષણિક લોન આપી શકે અને ફોરેક્સ સપોર્ટ મળી શકે તે બાબતે બેંકો પાસેથી માહિતી મેળવી વિદ્યાર્થીઓને અપાઈ હતી. સાથે જ 10 લાખ સુધીની સ્કોલરશીપનું માર્ગદર્શન પણ એક્સપોમાં વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું હતું અને ઓન સ્પોટ વિદેશી યુનિવર્સિટીમાં એડમિશન માટેની સુવિધા પણ અહીંયા વિદ્યાર્થીઓને ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. મહત્વની વાત એ છે કે એક્સપોની વિઝિટ કરનાર વિદ્યાર્થીઓ પાસેથી કોઈપણ પ્રકારની ફી લેવામાં આવી ન હતી. માત્ર વિદ્યાર્થીઓને ઓનલાઈન રજીસ્ટ્રેશન કર્યા બાદ આ એક્સપોમાં એન્ટ્રી આપવામાં આવી હતી. આશરે 900થી 1000 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા આ એક્સપોની વિઝિટ કરવામાં આવી હતી.
મારું નામ મિત સોરઠિયા છે અને હું ટ્રાન્સગ્લોબ સંસ્થામાં કાર્યરત છું. અત્યારે અમારી સંસ્થા છેલ્લા 32 વર્ષથી સ્ટુડન્ટ્સોને વિઝા આપીને જુદી જુદી કન્ટ્રી જેમ કે Australia, Canada, UK, Germany, USA, New Zealand આવી કન્ટ્રીઓમાં મોકલીએ છીએ અમે સ્ટુડન્ટ્સને. અમારો આજે 3 ઓફ જુલાઈના રોજ એક યુની એક્સપો યોજાઈ રહ્યો છે, જેમાં આપણે ડાયરેક્ટલી યુનિવર્સિટીઝને ઇન્વાઇટ કરી છે અને યુનિવર્સિટીઝ ડાયરેક્ટલી સ્ટુડન્ટ્સને ગાઈડન્સ આપશે વિધાઉટ એની એજન્ટ. એ ડાયરેક્ટ યુનિવર્સિટીઝને મળશે સ્ટુડન્ટ્સ અને ત્યાં કઈ રીતનું ફાઇનાન્સ છે, કઈ રીતના ડોક્યુમેન્ટની જરૂર પડે છે, કઈ રીતના એજ્યુકેશન ડોક્યુમેન્ટની જરૂર પડે છે, એની ઇન્ફોર્મેશન મેળવશે. આજે અમે 1000થી વધારે સ્ટુડન્ટ્સનું માર્ગદર્શન કર્યું છે. સાથે સાથે અમે અહીંથી સ્ટુડન્ટ્સને English language like PTE, TOEFL, IELTS, Germany, GRE, GMAT એવા બધા એજ્યુકેશન પણ પ્રોવાઈડ કરીએ છીએ. તો આજનો દિવસ અમારા માટે ખૂબ સફળતાપૂર્વક પૂર્ણ થયો છે. સો તમને કોઈ પણ જાતની માહિતીની જરૂર હોય, જેવું કે તમારે અબ્રોડ જવું છે, તમે પ્લાનિંગ કરી રહ્યા છો, તમારે કોઈ એજ્યુકેશન લેવલમાં તકલીફ છે, કોઈ એવું કહે છે કે તમારે પીટીઈ આપવાની છે, ટોફેલ આપવાની છે, આઈએલ્સ આપવાની છે, તો તમે જરૂરથી જરૂર ટ્રાન્સગ્લોબની મુલાકાત લઈ શકો છો.